સુરત શહેરમાં તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક દવાઓનું વેચાણ સામે આવતા પોલીસે લાલ આંખ કરી છે. સુરત પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ શહેરના અલગ અલગ છ ઝોનમાં ડ્રાઈવનું આયોજન. ડ્રાઈવમાં શહેરમાં પોલીસ વિભાગમાં ડીસીપી કક્ષાના અધિકારીઓ જોડાયા હતા. શહેરમાં તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક દવાઓનું વેચાણ સામે પોલીસની લાલ આંખ સામે આવી છે. સુરત પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ શહેરના અલગ અલગ ઝોનમાં હાથ ધરવામાં આવ્યું હતું. શહેર પોલીસ વડાના ડીસીપી કક્ષાના અધિકારી જોડાયા હતા. મેડિકલ સ્ટોરમાં નશા મુક્તિ દવાઓ શોધી કાઢવા મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી અને આ ડ્રાઈવમાં વેચાણ કરતા હોવાની માહિતી મળતાની સાથે જ પોલીસ દ્વારા સ્પેશિયલ મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી.
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેરનાઓ દ્વારા સુરતના તમામ પોલીસ સ્ટેશનોની અંદર વિવિધ ટીમો બનાવીને બસો કરતાં વધારે મેડિકલ સ્ટોર છે તેનું અત્યારે હાલમાં ચેકિંગ કરવામાં આવી રહેલું છે. આ ચેકિંગનો મેઇન ઉદ્દેશ એવો છે કે જે શિડ્યુલ ડ્રગ્સ છે જેને પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકાતી નથી, તો આવી શિડ્યુલ ડ્રગ્સનો કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર વેચે છે કે નહીં, તેમનો સ્ટોક શું છે, કેટલા એ લોકો પાસે આવેલા છે, કેટલાનું વેચાણ થયેલું છે, આ બધી વસ્તુ ચેક કરવામાં આવેલી છે. આવી ડ્રગ્સ છે કોઈ બલ્કની અંદર લઈ જાય છે કે નહીં, એ બધી વસ્તુ અત્યારે ઊંડાણપૂર્વક પોલીસ અને એમના સ્ટાફ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઝોન થ્રીની ટીમમાં સિત્તેર કરતાં વધારે માણસોની ટીમ અલગ અલગ દસ ટીમો બનાવેલી છે અને એમાં પોલીસ ઇન્સ્પેક્ટર હેડ કરે છે. અને આવા તમામ જગ્યાએ અમે જઈને જેટલા વિક્રેતાઓ છે એમને એવો સંદેશ આપીએ છીએ કે જે શિડ્યુલ ડ્રગ્સ છે એને વગર પ્રિસ્ક્રિપ્શને કોઈને વેચે નહીં અને કોઈ નશા કરવા માટે જો આવી વ્યક્તિ આનું વેચાણ મતલબ લેવા માટે આવે તો તેને વેચાણ ના કરે અને જો એ આવું નશા માટે લેવા આવતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે. અમે આવનારા દિવસની અંદર આજે વિક્રેતાઓના એસોસિએશન છે તેની સાથે પણ મિટિંગ કરીશું અને તેમને પણ સમજાવશું, જેમના દ્વારા આવી શિડ્યુલ ડ્રગ્સને આ લોકો પ્રિસ્ક્રિપ્શન વગર વેચે નહીં.
સર, યુવાનો છે, ડ્રગ્સ નથી મળતું તો હવે આ દવાઓ છે તે ક્યાંક ને ક્યાંક ખરીદતા હોય.
આ બધી ડ્રગ્સ બેઝિકલી દવા માટે, મતલબ દવા છે અને રોગ માટે ઉપયોગી હોય છે, પરંતુ અમુક પબ્લિકને માણસોને ખ્યાલ છે કે આનાથી નશો થતો હોય છે, તો આ ઇઝીલી અવેલેબલ હોવાથી અમુક વ્યક્તિઓ આના રવાડે ચડતી હોય છે. તો આ સમાજનું એક દૂષણ છે જે ભવિષ્યમાં વધારે વિકરાળ સ્વરૂપ ના પકડે એના જ ભાગરૂપે આજે મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીના આદેશથી અમે તમામ જગ્યાએ આનું ચેકિંગ હાથ ધરેલું છે.
Bureau report, Janadesh news.